સુરતમાં ડાયમંડના વેપારીએ લેબગ્રોન ડાયમંડમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની છબી બનાવી છે. બે વખત નિષ્ફળ ગયા બાદ લાખો રૂપિયાના ડાયમંડ પર ફરી પંદર જેટલા કારીગરોએ મહેનત કરી અને ત્રીસ દિવસની મહેનત બાદ આ છબી તૈયાર કરવામાં આવી છે.
આ એક્સપોની ખાસ વિશેષતા, તમામ સ્ટોલની મેં વિઝિટ કર્યા પછી મને એસકેડીએમની અંદર એક ડાયમંડ જોવા મળ્યો. એમાં narendramodi સાહેબની છબી ડાયમંડની અંદર, જે મને બહુ એટ્રેક્ટિવ લાગ્યું છે અને બહુ યુનિક લાગ્યું છે, એકદમ ક્રિએશન લાગ્યું છે, બહુ જોરદાર બનાવ્યું છે. જેણે પણ માઇન્ડ દોડાવ્યું છે એ બહુ સરસ રીતે માઇન્ડ દોડાવ્યું છે. આવું મેં કલ્પના પણ નહોતી કરી કે હું આવું જોઈ શકીશ એમ.
લેબમાં તૈયાર આ ડાયમંડ પહેલા ચાલીસ કેરેટનું હતું, જેને આકાર આપીને અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની છબી લેઝરથી બનાવીને આઠ કેરેટ કરવામાં આવી છે. આ ડાયમંડને કંડારવો અઘરું કામ હતું, પરંતુ કિરણ સુથારે બે વખત નિષ્ફળ ગયા પછી પણ હાર ન માની અને અંતે ડાયમંડ તૈયાર કર્યો.
આમાં અમારું વિઝન એવું હતું કે ભાઈ, જે અમે મોદી સાહેબ પ્રત્યેનો જે અમારો જે એમનો પ્રેમ છે, બરાબર છે, કે જે એક તો એ અમારા ગુજરાતી છે અને બીજો કે આપણા જે પ્રાઇમ મિનિસ્ટર સાહેબ જે છે એમનું જે સપનું છે કે મેક ઇન ઇન્ડિયા, આપણો diamond B make in India છે અમારું લેબગ્રોન, અને જે એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી છે, ઇકો ફ્રેન્ડલી ડાયમંડ છે, એટલા માટે કરીને એમની છબી અમે સ્થાપિત કરવાનું એમનું જે સપનું છે એ એમની છબી સ્થાપિત કરી ડાયમંડની અંદર અને એમનું સપનું અમે પૂરું કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
વેપારીના મતે આ ડાયમંડને ખરીદવા માટે તો લોકો પડાપડી કરી રહ્યા છે, પરંતુ આ ઇકો ફ્રેન્ડલી ડાયમંડ વેચવા માટે નથી. તેઓ આ ડાયમંડ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ભેટમાં આપશે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, V T V news, Surat.